ગૃહમંત્રી અને મુખ્યમંત્રીના વિધાનસભા ક્ષેત્રમાં ફરી દારૂની રેલમછેલ શરૂ થઈ ગઈ છે.
પોલીસ દમન ગુજારશે તો અમે ત્યાં પોલીસ સ્ટેશનનો ઘેરાવોનો કાર્યક્રમ પણ આપવાના છે.
કોંગ્રેસ દ્વારા સમગ્ર Gujarat માં જન આક્રોશ યાત્રા છે તે લઈને નીકળવામાં આવ્યું છે.
જ્યાં નાના લોકો રહેતા હોય, સરકારી જમીન હોય, એ ખાલી કરાવી અને સગવડ થાય એવી કોઈ યોજના નહીં કે જે જે રહેતા હોય લોકો એને ગણતરી મુજબ
આજે ગાંધીનગર ખાતે આ જન આક્રોશ યાત્રા છે, જે સ્ટેજ આગળ તમે જોઈ શકો છો એ પ્રમાણે કે તમામ કોંગ્રેસના જે નેતાઓ છે જે અત્યારે અહીંયા ગાડી એક સ્ટેજ ઉપર જોવા મળી રહ્યા છે. લોકો છે કે જે આ યાત્રા છે, આજે જે ગાંધીનગર ખાતે જે સભા છે તે સભાની અંદર અહીંયા જોવા મળી રહ્યા છે.
આપણા Gujarat પ્રદેશ કોંગ્રેસ સમિતિના પ્રમુખ શ્રી અમિતભાઈ ચાવડા, Gujarat ના ઇન્ચાર્જ શ્રી અહીં પધારી રહ્યા છે, ત્યારે આપણે સૌ સાથે મળી અને તાલીઓથી તેઓનું સ્વાગત કરીએ.
તમામ નેતાઓ છે અહીંયા ગાડી હાજર છે. વિમલ સાર હોય, ઇન્દ્ર વિજયસિંહ ગોહિલ હોય કે પછી બળવંતજી ઠાકોર હોય, Amit Chavda છે કે જે અત્યારે આવી ચૂક્યા છે અહીંયા ગાડી અને જે અહીંયા પહોંચ્યા છે. અમિત ચાવડાના જોડે વાત કરવાનો બી આપણે પ્રયાસ કરીશું. અમિતભાઈ, આજે ગાંધીનગર ખાતે જન આક્રોશ,
Thank you.
ત્યારે આપણે આ સરકાર પાસે જ્યારે અહીંયા ન્યાય માટે આપણે બેઠા છીએ, ત્યારે આ સરકારને પાસે
એટલે જે પ્રમાણે જોવો છો કે જે જન આક્રોશ યાત્રા છે કે વિધાનસભા સત્ર જે આજે પ્રથમ દિવસ હતો તે પતાઈને Amit Chavda જે આજે અહીંયા પહોંચ્યા છે. આ જન આક્રોશ યાત્રા છે, જન આક્રોશ યાત્રા ખાતે જે પહોંચ્યા છે અને લોકો જે નેતાઓ છે તે નેતાઓ સાથે મુલાકાત છે તે કરવામાં આવી રહી છે અને તમામની સાથે જે વાતચીત છે તે વાતચીત કરવામાં આવી છે.
આપણે રજૂઆત સાથે વિનંતી પણ કરીએ છીએ કે જ્યાં ગરીબનું ઝૂંપડું હોય એ ઝૂંપડાને ત્યાંથી પાડવાના બદલે તેઓને
એટલે કહી શકાય કે Jignesh Mevani સહિતના જે તમામ નેતાઓ છે તે નેતાઓ અત્યારે હાલ જે અહીંયા જોવા મળી રહ્યા છે, અહીંયા આવી પહોંચેલા છે.
જંત્રી મુજબ એના પૈસા વસૂલી અને એ વ્યક્તિના નામે જ દસ્તાવેજ કરી દેવામાં આવે.
અને જે વધુમાં હવે જે જન આક્રોશ યાત્રા છે કે જે લોકોના પ્રશ્નોને લઈને જે આ યાત્રાની શરૂઆત કરવામાં આવી છે, ત્યારે તેને લઈને આજે અહીંયા ગાડી જે ચર્ચા છે તે કરવામાં આવશે, લોકોની વાતો છે તે સાંભળવામાં આવશે.
આપણે સૌ સાથે મળીને આગળ પણ ન્યાય માટે લડીશું અને આ સરકારને જે ઇલેક્શનો આવી રહ્યા છે ત્યાં આપણે સરકાર વિરોધી મતદાન કરી અને એને જાકારો આપશું, ત્યારે જ આપણે સૌને ન્યાય મળશે.
Jignesh Mevani અહીંયા આપણી સાથે છે, તેમની જોડે વાત કરીશું.
જય હિન્દ, જય કોંગ્રેસ.
જિગ્નેશભાઈ, આજે ગાંધીનગર ખાતે જન આક્રોશ યાત્રા છે તેની શરૂઆત કરવામાં આવી.
બિલકુલ, અત્યારે લલકાર કરવા માટે એકત્રિત થયા છે.
આપણી વચ્ચે
આજે વિધાનસભાના સત્રનો પહેલો દિવસ છે અને જન આક્રોશ રેલી જે પ્રમાણે સૌરાષ્ટ્રમાં, ઉત્તર Gujarat માં, મધ્ય Gujarat માં, દક્ષિણ Gujarat માં ફરી અને Gujarat ની જનતાના જે પ્રાણ પ્રશ્નો અમારા સુધી પહોંચ્યા છે, તો વિપક્ષ તરીકે અમારું કર્તવ્ય રોડ ઉપર અને વિધાનસભા આ બંને પ્લેટફોર્મ પર એ સવાલોનો વાચા આપવાનું છે. આજે ખેડૂતોની મરજી વિરુદ્ધ Gujarat માં વીજળી સરપ્લસ હોવા છતાં દ્વારકા, જામનગર, મોરબી સહિત 20 જિલ્લામાં જે પ્રમાણે વીજ લાઈનો નાખી હજારો લાખો ખેડૂતોની બરબાદીનો કાર્યક્રમ ભાજપે હાથ ધર્યો છે, એ કોઈ પણ સંજોગોમાં અમે ચલાવી લેવાના નથી. 20-25 વર્ષથી ફિક્સ પગાર આઉટસોર્સિંગ કોન્ટ્રાક્ટના કર્મચારીઓ બૂમો પાડી પાડીને કહી રહ્યા છે કે મહેરબાની કરીને અમારું શોષણ બંધ કરો, કાયમી નોકરી અને યોગ્ય વેતન આપો. સાથોસાથ ડ્રગ્સનો કાળો કારોબાર, દારૂબંધીની મોટી મોટી વાતો અને હવે ફરી મજુરામાં અને ઘાટલોડિયામાં ગૃહમંત્રી અને મુખ્યમંત્રીના વિધાનસભા ક્ષેત્રમાં ફરી દારૂની રેલમછેલ શરૂ થઈ ગઈ છે. એટલે તમામ પ્રશ્નો વિધાનસભાનું મંચ હોય કે આ હોય, અને સાથોસાથ વિશ્વગુરુનું નામ જે એપ્સ્ટીન ફાઇલ્સમાં આવ્યું છે એ મુદ્દો પણ Gujarat ના જન જન સુધી પહોંચાડવાના છે.
અચ્છા, ગાંધીનગર ખાતે આજે આક્રોશ છે. ગાંધીનગરની જો જનતાની વાત કરીએ તો કેવા પ્રશ્નો આજે સામે આવેલા છે?
મેં જે કીધું એ પ્રમાણે ચરસ, ગાંજો, દારૂ, ડ્રગ્સનું વ્યસન આખા Gujarat માં ભયંકર છે. Gujarat ના ખેડૂતોના દેવા નાબૂદ થતા નથી. હજારો લાખો ખેડૂતોની માપણીના ગંભીર પ્રશ્નો છે. ખેડૂતોની મરજીની વિરુદ્ધમાં વીજ લાઈનો નાખવામાં આવી રહી છે. ખાલી પડેલા સરકારી પદોમાં ભરતી થતી નથી. આદિવાસી, મુસ્લિમ, દલિત આજે વંચિત વર્ગો જેમનું ખૂબ શોષણ થઈ રહ્યું છે. બાલાસિનોર, બોટાદ, ઈસનપુર આ ત્રણ એવી ગંભીર ઘટનાઓ બની જેમાં 12-15 વર્ષના માસૂમ બાળકોને રાજ્યની પોલીસ દ્વારા ભયંકર કસ્ટોડિયલ ટોર્ચર કરવામાં આવ્યું. એટલે તમામ પ્રશ્નોના અમે વાચા આપવાના છે.
જિગ્નેશભાઈ, જન આક્રોશની વાત છે, પરંતુ કોંગ્રેસમાં અંદર અંદર જે આક્રોશ છે તે હજી શાંત જોવા નથી મળ્યો, તેના માટે હવે શું કરવામાં આવે?
આ રહ્યું આખું કોંગ્રેસનું જનસમર્થન. સજળબમ લાકડા તોડ છે. લલકાર કરવા આવ્યા છે.
અનંત પટેલ કોંગ્રેસ છોડે તેવી બી એક વાત સામે આવી રહી છે, એ બાબતે કોઈ ચર્ચા થઈ? આજે અનંત પટેલ વિધાનસભા ગૃહ ખાતે પણ મળ્યા,
આ રહ્યા અનંતભાઈ બેઠા, અમે બંને જોડે આપણે બેટિંગ કરવાના છીએ, જઈને વીરુની જેમ.
પણ એ કોંગ્રેસ છોડે એવી બી વાત અત્યારે ચાલી રહી છે.
બિલકુલ નહીં, તમને હેડલાઇન નહીં મળે એ મુદ્દે. That's my guarantee.
કહી શકાય કે અનંત પટેલને જે કોંગ્રેસ છોડવાની વાત છે તે તદ્દન ખોટી વાત છે તેવું કહેવામાં આવી રહ્યું છે, પરંતુ જે પ્રમાણે જે વાત છે કે જન આક્રોશ રેલી, જન આક્રોશ યાત્રાની વાત છે, ત્યારે દારૂ ડ્રગ્સના મુદ્દે જે લોકો અત્યારે યુવાધનને બરબાદ કરવામાં આવી રહ્યું છે તેને જ લઈને જે આ આક્રોશ છે તે લલકાર છે તે કરવામાં આવશે. ત્યારે જિગ્નેશ મેવાણીના વાતને લઈને તમારું શું માનવું છે તો કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. સાથે જ અમારી આ વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં.